શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું તારીખ 9 જાન્યુઆરી 2024 મંગળવારે આવતું માગસર માસના વદ પક્ષની ત્રયોદશી તિથિ અર્થાત પ્રદોષ વ્રત જે મંગળવારે આવે છે, એટલા માટે ભોમ પ્રદોષની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ, ઉપાય તથા ભગવાન મહાદેવની આરતી પણ સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વ શિવાર્પણમ. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, પ્રદોષની તિથિ ભગવાન મહાદેવ શિવને સમર્પિત છે. એમાંય ખાસ કરીને આ વર્ષનું પહેલું પ્રદોષ જે મંગળવારે આવે છે, માટે ભોમ પ્રદોષ સર્વે સંકટો દુઃખોમાંથી મુક્તિ પ્રાપ્ત કરીને ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટેનું આ વ્રત છે ભોમ પ્રદોષનું વ્રત. માગસર માસના વદ પક્ષની તેરસની તિથિ અર્થાત ત્રયોદશીની તિથિએ સંધ્યાકાળે ભગવાન મહાદેવની પૂજા આરાધના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. આજનો દિવસ એટલે શુભવાર મંગળવાર છે, મંગલ કરનાર છે, એવા મંગલદેવને સમર્પિત છે, ગ્રહ બાધા નડતર દૂર કરનાર છે, ભગવાન શ્રી હનુમાનજીની કૃપા પ્રાપ્ત કરાવનાર છે. સૌપ્રથમ આપણે આ ભોમ પ્રદોષના મુહૂર્ત વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે, પૂજાનો સમય શું છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર માગસર માસના વદ પક્ષની તિથિ પ્રારંભ થાય છે તારીખ 8 જાન્યુઆરી 2024 રાત્રિના લગભગ 12 વાગ્યાની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે 9 જાન્યુઆરી 2024 રાત્રિના 10:30ની આસપાસ. આ પ્રદોષની તિથિ તે સંધ્યાકાળે પ્રદોષ કાળમાં ભગવાન મહાદેવની પૂજાને સમર્પિત છે, માટે 9 જાન્યુઆરી 2024ના દિવસે આ પ્રદોષનું વ્રત રાખવાનું રહેશે. 9 જાન્યુઆરીએ પૂજાનો સમય છે સાંજે 5 વાગ્યાથી લઈને લગભગ 8:30 વાગ્યા સુધી. ભગવાન મહાદેવની ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી બે વખત પૂજા થાય છે, એક તો સવારે અને બીજી છે પ્રદોષકાળમાં સાંજના સમયે. આજનો દિવસ ખાસ એટલા માટે પણ છે કે આજે માસિક શિવરાત્રિ પણ પડે છે. પ્રદોષ તિથિ અર્થાત તેરસ અને ચૌદસની તિથિ જોડે છે, માટે જે ભક્તો આજે વ્રત કરે છે, ઉપવાસ કરે છે, ભગવાન મહાદેવની પૂજા કરે છે, તેના સર્વે પાપો નષ્ટ થાય છે, કષ્ટોમાંથી મુક્તિ મળે છે.
ભગવાન મહાદેવનું આજે વિશેષ પૂજન થાય છે. જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ સવારે સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. પ્રથમ ભગવાન શ્રી ગણેશનું પૂજન કરીને ત્યારબાદ ભવભવના ફેરા મટાડનાર ભગવાન ભવનાથ મહાદેવની અને દેવી પાર્વતીની પૂજા થાય છે અને વિધિ વિધાનથી ભગવાન ભોળાનાથના શિવલિંગની પૂજા કરવામાં આવે છે. બિલ્વપત્ર, ભાંગ, ધતુરો, ફળ, ફૂલ, મીઠાઈ આદિ અર્પિત કરવામાં આવે છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને પ્રભુની આરતી ઉતારાય છે. ભગવાનનો મહામંત્ર જપાય છે. જે કોઈ મંત્ર આપણને આવડતો હોય, ચાહે મૃત્યુંજય મંત્ર છે, ચાહે ભગવાન મહાદેવના 12 નામ છે, 108 નામ છે, ભગવાન મહાદેવની સ્તુતિ છે, તેનો જપ કરી શકાય છે. ભગવાન મહાદેવના વ્રતની કથા સંભળાય છે. આમ આ વ્રત સીધું અને સરળ વ્રત છે. આ વ્રત કરવાથી સર્વે મનોકામના પૂર્ણ થાય છે, સર્વે બાધામાંથી મુક્તિ મળે છે.
પ્રદોષ વ્રત કે જે ભગવાન ભોળાનાથને સમર્પિત છે આ તિથિ માટે પ્રભુ તુરંત જ પ્રસન્ન થઈ જનાર દેવ છે. એટલા માટે જ પ્રદોષકાળમાં કે જ્યારે ભગવાન મહાદેવ નૃત્ય કરે છે ત્યારે જે ભક્તો ભગવાન શિવની પૂજા કરે છે, સાંજે સૂર્યાસ્ત સમયની આસપાસનો જે સમય હોય છે તેને પ્રદોષકાળ કહેવાય છે. ત્યારે ભગવાન મહાદેવના મંદિરમાં જઈને પૂજા કરાય છે. ઘેરે પણ પૂજા કરી શકાય છે, નાનકડું શિવલિંગ હોય તો. આમ પ્રદોષકાળમાં જે ભક્તો ભગવાન ભોળાનાથનું પૂજન કરે છે તેની મનોકામના તુરંત પ્રભુ સાંભળે છે. આ પ્રદોષની તિથિ મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષની તેરસ અને વદ પક્ષની તેરસ. બંને તિથિના સ્વામી ભગવાન ભોળાનાથ છે. ભગવાન મહાદેવની પૂજા કરવાથી, પ્રદોષનું વ્રત રાખવાથી દરેક પાપમાંથી મુક્તિ મળે છે અને અંતે શિવલોકધામની પ્રાપ્તિ થાય છે. આ વ્રત જો સુહાગન મહિલા કરે તો તેને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. બંદીગારમાં પડેલ બંદીવાન જો આ વ્રત કરે તો તેને મુક્તિ પ્રાપ્ત થાય છે. જે સ્ત્રી પુરુષ પોતાની કામના સાથે આ વ્રત કરે તો તેની દરેક મનોકામના કૈલાસપતિ ભગવાન ભોળાનાથ પૂર્ણ કરે છે. સૂતજી આ પ્રદોષ વ્રત વિશે કહે છે કે ત્રયોદશી વ્રત કરવાવાળા 100 ગાયનું દાનનું ફળ પ્રાપ્ત કરી શકે છે. આ વ્રત વિધિ વિધાનથી કરવાથી તન મન ધનથી શુદ્ધ થવાય છે અને બધા પ્રકારના દુઃખ દરિદ્રતા દૂર થાય છે.
આ વ્રતનો સંકલ્પ સવારે આપણે સ્નાનાદિથી પરવારીને પૂજા કરવા બેસીએ ત્યારે જ કરવાનો હોય છે. આ વ્રતમાં એક ટાઈમ ભોજન લઈ શકાય છે, જે સાંજના સમયે ભોજન લેવું જોઈએ.
જ્યારે આપણી પૂજા સંપન્ન થઈ જાય પ્રદોષકાળમાં ત્યાર પછી. અને જે ભક્તો ઉપવાસ કરે છે તેઓ ફલ, ફલાદી, દૂધ, કોફી, ચા આદિ લઈ શકે છે.
મિત્રો, તો આપણે સાંભળ્યું ભૌમ પ્રદોષનું મહત્વ તથા મુહૂર્ત. હવે આપણે સાંભળીએ ભૌમ પ્રદોષની વ્રતકથા. બોલો ભગવાન શક્તિપતિની જય. પૌરાણિક કથા અનુસાર એક નગરમાં એક વૃદ્ધ મહિલા રહેતી હતી. તે પોતાના દીકરાની સાથે રહેતી, હનુમાનજીની ભક્તિ કરતી અને સદૈવ હનુમાનજીની પૂજા અર્ચનામાં જ વ્રત રાખીને સમય વ્યતીત કરતી. ત્યારે એક વખત હનુમાનજીને આ વૃદ્ધાની પરીક્ષા લેવાનું મન થયું. હનુમાનજી એક બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને આ વૃદ્ધાના દરવાજા પાસે આવે છે અને ભિક્ષા માંગે છે કે હે મૈયા, મને ભૂખ લાગી છે, કંઈક જમવાનું આપો. ત્યારે વૃદ્ધા આ બ્રાહ્મણને કહે છે કે તમારી શું ઈચ્છા છે? ત્યારે આ બ્રાહ્મણ દેવ કહે છે કે મને થોડી જમીન લીપી દો, ત્યાં બેસીને હું ભોજન બનાવીશ. ત્યારે મહિલાએ કહ્યું કે હું આ કામ નહીં કરું, કારણ કે આજે મારે ભૌમ પ્રદોષનું વ્રત છે, માટે હું જમીન લીપીશ નહીં અને જમીન ખોદીશ પણ નહીં. ત્યારે હનુમાનજી આ મહિલા પાસેથી ત્રણ વચન માંગે છે. એ ત્રણ વચન પ્રમાણે હનુમાનજીએ કહ્યું કે તમે તમારા પુત્રને બોલાવો, તેની પીઠ ઉપર અગ્નિ પેટાવો, ત્યાં હું ભોજન પકાવીશ. આ સાંભળીને વૃદ્ધાને ઘણું આશ્ચર્ય થયું, પરંતુ શું કરે, તેઓ તો વચનથી બંધાઈ ગયા હતા. તેણે પોતાના બાળકને બોલાવ્યો અને હનુમાનજીને સામે તે બાળકને ઊભો રાખી દીધો અને હનુમાનજી રૂપ સાધુએ તે બાળકને જમીન પર સુવડાવી દીધો અને પીઠ ઉપર સુવડાવીને પીઠ ઉપર અગ્નિ પેટાવી. અને ત્યારબાદ વૃદ્ધા તો આ જોઈ ન શકી, એટલે તેઓ પોતાના ઘરમાં ચાલ્યા ગયા. આ બાજુ હનુમાનજીએ ભોજન તૈયાર કર્યું અને વૃદ્ધાને અવાજ લગાવ્યો કે આવો, જમવાનું તૈયાર છે, બંને મા દીકરો અહીં જમવા આવો, ભોગ લાગી ચૂક્યો છે. આ સાંભળીને વૃદ્ધા બ્રાહ્મણને કહે છે, હે સાધુ મહારાજ, તમે મારા મનને દુઃખી કરી રહ્યા છો. ત્યારે હનુમાનજી રૂપ સાધુ કહે છે કે હે મા, તમે તમારા દીકરાને બોલાવો. ત્યારે માતા પોતાના દીકરાને બોલાવે છે. દીકરો દોડીને મા પાસે આવે છે. જીવિત જોઈને વૃદ્ધાને ઘણું આશ્ચર્ય થાય છે કે દીકરા ઉપર તો અગ્નિ પેટાવીને આ મહારાજે રસોઈ બનાવી હતી, પરંતુ દીકરો તો સાજો નરવો છે. ત્યારે બ્રાહ્મણરૂપ સાધુના ચરણોમાં આ વૃદ્ધા નતમસ્તક થઈ જાય છે અને કહે છે, મહારાજ, આપ કોણ છો? ત્યારે સાધુરૂપ હનુમાનજી પોતાના વાસ્તવિક સ્વરૂપના દર્શન આપે છે અને વૃદ્ધાને આશીર્વાદ આપે છે કે હે દેવી, તમે ભૌમ પ્રદોષનું વ્રત કર્યું છે, માટે હું ઘણો પ્રસન્ન થયો છું. હું તમને આશીર્વાદ આપું છું કે તમારી સર્વ મનોકામના પૂર્ણ થાય, તમારા દીકરાની રક્ષા થશે.
આમ કહીને હનુમાનજી અંતર્ધ્યાન થઈ જાય છે. આમ ભોમ પ્રદોષના વ્રતના પ્રભાવથી વૃદ્ધાની ગરીબાઈ તો દૂર થઈ, ભગવાનનો પ્રસાદ પણ મળ્યો અને ભગવાન શ્રી હનુમાનજીની કૃપા પણ પ્રાપ્ત થાય, દર્શન થયા, ધન્ય થયું વૃદ્ધાનું જીવન. જેમ વૃદ્ધાને ભગવાન શ્રી હનુમાનજીની કૃપા પ્રાપ્ત થઈ, એવી જ રીતે આ કથા કહેનાર, કથા સાંભળનાર તથા ભોમ પ્રદોષનું વ્રત કરનાર, ભોમ પ્રદોષના દિવસે ભગવાન મહાદેવ હનુમાનજીની પૂજા કરનાર સર્વ ભક્તો ઉપર પ્રભુની કૃપા સદૈવ રહે. બોલો ભગવાન શક્તિપતિની જય. મંગળવારનો દિવસ અને ભગવાન મહાદેવને પ્રિય એવી આ તિથિનો શુભ સમન્વય થયો છે. માટે આ દિવસે જે ભક્તો વ્રત રાખે છે તથા આ દિવસે ભગવાન ભોળાનાથ તથા હનુમાનજીની પૂજા કરે છે, મંત્ર જપ કરે છે, હનુમાન ચાલીસાનો પાઠ આદિ કરે છે, તેઓની સર્વે મનોકામના પૂર્ણ થાય છે. આ ભોમ પ્રદોષનું વ્રત કરનાર અથવા જે મનુષ્યની કુંડળીમાં મંગલ સંબંધી કોઈ દોષ હોય, પીડા હોય, તેને શાંત કરવા આજના દિવસે મંગલદેવના 21 નામ મંત્ર છે, જેનો જપ કરવાથી પણ મંગળ ગ્રહ શુભ પરિણામ આપે છે. ઓમ મંગલાય નમઃ, ઓમ ભૂમિપુત્રાય નમઃ, ઓમ ઋણહર્ત્રે નમઃ, ઓમ ધનપ્રદાય નમઃ, ઓમ સ્થિરાસનાય નમઃ, ઓમ મહાકાયાય નમઃ, ઓમ સર્વકામાર્થ સાધકાય નમઃ, ઓમ લોહિતાય નમઃ, ઓમ લોહિતાક્ષાય નમઃ, ઓમ સામગાનામ કૃપાકરે નમઃ, ઓમ ધરાત્મજાય નમઃ, ઓમ ભુજાય નમઃ, ઓમ ભૌમાય નમઃ, ઓમ ભૂમિજાય નમઃ, ઓમ ભૂમિનંદનાય નમઃ, ઓમ અંગારકાય નમઃ, ઓમ યમાય નમઃ, ઓમ સર્વરોગપ્રહારકાય નમઃ, ઓમ વૃષ્ટિકર્ત્રે નમઃ, ઓમ વૃષ્ટિહરાતે નમઃ, ઓમ સર્વકામા ફલપ્રદાય નમઃ. આ મંગલદેવના 21 નામ મંત્ર છે, જેને જપ કરવાથી દરેક સમસ્યામાંથી મુક્તિ મળે છે અને મંગલદેવની કૃપાથી શક્તિ સંપન્ન થવાય છે. મંગલદેવ એ માત્ર ભૂમિપુત્ર નથી, પરંતુ દેવોના સેનાપતિ છે. સાત વાર પ્રમાણે પ્રદોષની તિથિ જ્યારે જ્યારે આવે છે તે વાર પ્રમાણે પણ પ્રદોષનું ફળ કહેવાનું છે. જેમ કે સોમવારે પ્રદોષની તિથિ આવે તો તેને સોમ પ્રદોષ કહેવાય છે. ચિંતાઓને હરનાર છે, ધન ધાન્ય સમૃદ્ધિ આપનાર આ પ્રદોષનું વ્રત છે. જ્યારે મંગળવારે પ્રદોષનું વ્રત આવે તો તેને ભૌમ પ્રદોષ કહેવાય છે. શરીરની વ્યાધિ હરનાર, શત્રુ પર જીત આપનાર, સંતાન સુખ આપનાર છે. બુધવારના દિવસે આવતું પ્રદોષનું વ્રત વિદ્યા, વાણી, ભક્તિમાં ઉન્નતિ આપનાર છે. ગુરુવારે આવતું પ્રદોષનું વ્રત જ્ઞાન સૌભાગ્યમાં વૃદ્ધિ આપનાર છે.
વૈભવ લક્ષ્મી આપનાર, વધારનાર શુક્રવારનું પ્રદોષનું વ્રત છે. નોકરી, ધંધા, વ્યવસાયમાં ઉન્નતિ આપનાર શનિ પ્રદોષનું વ્રત કહેવાય છે તથા જીવનમાં સ્વાસ્થ્ય, સુખ, સમૃદ્ધિ, યશ અને કીર્તિ આપનાર રવિવાર પ્રદોષનું વ્રત કહેવાનું છે. પ્રદોષનું વ્રત એ શિવજીની કૃપા મેળવવા માટેનું ઉત્તમ વ્રત કહેવાનું છે. જેમ ભગવાન શ્રી નારાયણને એકાદશી પ્રિય છે, ભગવાન શ્રી ગણેશજીને ચતુર્થી પ્રિય છે, એવી જ રીતે ભગવાન મહાદેવને પ્રદોષની તિથિ એટલે કે મહિનાની જે તેરસની તિથિ આવે છે, ચાહે તે સુદ પક્ષની હોય કે વદ પક્ષની, તે બંને તેરસની તિથિ ભગવાન શ્રી મહાદેવને અત્યંત પ્રિય છે. આ પ્રદોષનું વ્રત રાખવાથી ઘણા લાભ પણ પ્રાપ્ત થાય છે. જેમ કે જમીન મિલકત સંબંધી સમસ્યા દૂર થાય છે. આ વ્રત કરવાથી મનગમતો જીવનસાથી પ્રાપ્ત થાય છે. ધનની અછત, ગરીબાઈ દૂર થાય છે. આ વ્રત રાખવાથી રોગોમાંથી મુક્તિ મળે છે. લગ્ન જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. આમ આ પ્રદોષનું વ્રત એ જીવનની સમસ્યાઓને સમાધાન પ્રાપ્ત કરવા માટે તથા ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટેનું ઉત્તમ ફળ કહેવાનું છે. ભગવાન શિવની આરતી ગાઈએ. ઓમ જય શિવ ઓમકારા, સ્વામી જય શિવ ઓમકારા, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ અર્ધાંગી ધારા, ઓમ જય શિવ ઓમકારા. એકાનન ચતુરાનન પંચાનન રાજે, હંસાસન ગરુડાસન વૃષવાહન સાજે, ઓમ જય શિવ ઓમકારા. દો ભુજ ચાર ચતુર્ભુજ દસ ભુજ અતિ સોહે, ત્રિગુણ રૂપ નિરખતે ત્રિભુવન જન મોહે, ઓમ જય શિવ ઓમકારા. અક્ષમાલા વનમાલા મુંડમાલા ધારી, ત્રિપુરારી કંસારી કરમાલા ધારી, ઓમ જય શિવ ઓમકારા. શ્વેતાંબર પીતાંબર વાઘાંબર અંગે, સનકાદિક ગરુડાદિક ભૂતાદિક સંગે, ઓમ જય શિવ ઓમકારા. કર મેં મધ્ય કમંડલુ ચક્ર ત્રિશૂલધારી, સુખકારી દુઃખહારી જગપાલનકારી, ઓમ જય શિવ ઓમકારા. બ્રહ્મા વિષ્ણુ સદા શિવ જાનત અવિવેકા, મધુકૈટભ દો મારે, સુર ભયહીન કરે. ઓમ જય શિવ ઓમકારા. ત્રિગુણ સ્વામીજી કી આરતી જો કોઈ નર ગાવે, કહત શિવાનંદ સ્વામી મન વાંછિત ફલ પાવે. ઓમ જય શિવ ઓમકારા, ઓમ જય શિવ ઓમકારા, પ્રભુ હર શિવ ઓમકારા. બ્રહ્મા વિષ્ણુ સદા શિવ અર્ધાંગી ધારા, ઓમ જય શિવ ઓમકારા. બોલો ભગવાન મહાદેવની જય. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહર. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે. બોલો ભગવાન મહાદેવની જય, શક્તિપતિની જય.
મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.